હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક મિની vlogમાં. તો આજના મિની vlogમાં તમારા માટે જેમ નવું છે ને મારા માટે નવું છે, કારણ કે આજે આપણે બે નવી રેસીપી ટ્રાય કરવાના છે. એક તો આપણે પનીર ટિક્કા બનાવવાના છે ને એક આપણે કપકેક બનાવવાની છે. તો જોઈ કેવી બને છે તમને બતાવે.
જાડુને નથી આવડત, મને તો જો કે નો જ આવડતી હોય. હવે ટ્રાય કરવાની કા જાડુ?
હા, તો જો સૌથી પહેલા મેં દહીં લઈ લીધું છે, પછી આ કેપ્સિકમ મરચા છે ને કાંદા સુધારી નાખ્યા છે, પછી આપણે હમણાં પનીરના ટુકડા કરી નાખશું. અને જો બધાય મસાલા લઈ લીધા છે, તો હાલો આપણે મસાલો પહેલા તૈયાર કરી નાખીએ.
ટૂંકમાં પનીર ટિક્કા પહેલા બનાવવાના છે.
હા, પેલા પનીર ટિક્કા અને પછી આપણે કપકેક બનાવશું.
અમે છે ને ઘરે ક્યારે એટલે ક્યારે પનીર ટિક્કા બનાવતા નથી, આજ પહેલી વાર ટ્રાય કરે. જો કે મને થોડા ઘણા ભાવે છે, જાડુને હાવ નથી ભાવતા, હે જાડુ?
મને હાવ નથી ભાવતા તોય બનાવવા માટે હું એક્સાઇટેડ છું. બોલો, બાકી મને જે વસ્તુ ઓછી ભાવતી હોય ને એ બનાવવા મને આમ કઈ ઇન્ટરેસ્ટ ન હોય, પણ આજ મને ઇન્ટરેસ્ટ છે.
અને એની પછી બનાવવાની છે આપણે કપ કેક, અને એ પણ એર ફ્રાયરમાં બનાવવાનું છે. એટલે આપણે કેકમાં તો જો કે મને ભાવે, જાડુ નહીં ભાવે, કા જાડુ?
કેક બને ને ભાવે છે, કેક આલી જાય. હવે આનું જોઈ હારી બને તો હારું.
જો ઓવનમાં કે માઇક્રોમાં એવું મૂકવાનું છે ને, અમારી પાસે બાઉલ ને એવું છે, પણ કપ કેક બનાવવા માટે કપ નતો, એટલે આ ઓવનમાં મૂકવાનો સ્પેશિયલ કપ લેવા છે. બાકી નોર્મલ કપ મૂકીએ ને તો કાચનો હોય તો ફાટી જાય ઓવનમાં, યા તો પછી ક્રેક પડી જતા હશે ને, પ્લાસ્ટિકનો હોય તો ઓગળી જતો હશે ને.
આપણે જો કે માઇક્રોવેવ જ ઓછો યુઝ કરીશ એટલે આપણને ખબર નથી, પણ મેં કીધું આજે છે ને આપણે કપકેક બનાવવાનું છે ને તો જો લઈ આવી બહારથી.
અમે નકર છે ને ઓવનનો યુઝ ન કરો, પીઝામાં ને એમ જ કરતા હોય ને જાડુ?
હા, પીઝા કાં તો પછી ઓલી બ્રેડ ટોસ્ટી.
આમાં શું આવતું મટીરિયલ, શું આવતું ઓગળતું નહીં હોય?
તો હવે કોને ખબર આપણને.
એને શું કીધું તો આ કયું હોય સિરામિક.
સિરામિક બીજું આપણે બીજું લાવ્યું, સિરામિક કઈ નો તૂટે અને એમાં લખ્યું હોય માઇક્રોવેવ સેફ, એટલે એ વસ્તુ લઈ લેવાની, એટલે છે ને તમારી વસ્તુ તૂટશે નહીં.
ટૂંકમાં કપ કેક ખાવાની હોય, આજે કપ કપ પીવાની હોય એવું લાગે છે, જો, કારણ કે આ હેન્ડલ વાળું છે.
સારી નહીં બને તો પીવી જ પડશે.
જો મેડમે બાઉલમાં છે ને પનીર ટિક્કાનો બધો મસાલો તૈયાર કરી નાખ્યો ને, આમાં શું શું નાખ્યું છે જાડુ?
આની અંદર છે નોર્મલી જે બધા મસાલા હોય ને એ નાખી દીધા છે દહીંની અંદર, ને પછી છે ને કેપ્સિકમ, કાંદા અને પનીરના જે આપણે ક્યુબ કર્યા હતા ને એને મિક્સ કરી નાખ્યા છે.
હવે આને ડાયરેક્ટ એર ફ્રાયરમાં મૂકી દેવાનું સ્ટીકમાં.
આને થોડીક વાર ફ્રીજમાં રાખીશ એટલે સેજ એવા કઠણ થઈ જાય, પછી છે ને આપણે એર ફ્રાયરમાં નાખી દેવું એટલે આપણે પનીર ટિક્કા મસાલા તૈયાર થઈ જાય.
તો માર્કેટમાં બધી વસ્તુ લેવા ગયા ને તો ત્યાં અમને છે ને લસ્સી દેખાણી, તો જાડુ કે લસ્સી પીવી છે, તો જો અમે લસ્સી લઈને આવ્યા છે. પણ ફાયદો અમારી થઈ ગયો છે, આમાં એક હારે એક ફ્રી હતી, હે ને જાડુ?
હા, એટલે ચારેય હાટું ચાર લઈને આવ્યા છે, બે લીધી ને બીજી બે ફ્રી આવી.
એક લીધી છે કેસર લસ્સી અને એક પ્લેન લસ્સી લીધી.
પનીર ટિક્કાનો મસાલો આપણે ફ્રીજમાં મૂક્યો છે, ત્યાં સુધી છે ને આપણે કપકેક બનાવવા માટેની તૈયારી કરી નાખી. તો કપકેક માટે સૌથી પહેલા શું જરૂરી છે ખબર તને નીરવ?
શું વાહ, આ તો કોઈને ખબર જ નથી.
સૌથી પહેલા કપ જરૂરી છે. કપ હોય ને તો જ કપકેક બને.
વાહ,
હા, નકર ખાલી કેક બને. કપ હોય ને તો જ એને કપકેક કહેવાય, બરોબર છે? તો સૌથી પહેલા તમે જો કપ લઈ આવ્યા છે નવો નવો, પછી જો મેંદો લીધો છે, પછી કોકો પાવડર લીધો છે, બેકિંગ સોડા છે, બેકિંગ પાવડર છે, પછી દૂધની આખી તપેલી ભરી છે, પણ આપણાથી આપણે 4-5 ચમચી માંડ લેવું એમનેમ લઈ લીધી છે. પછી થોડુંક એવું બટર નાખશું અને આપણી દળેલી ખાંડ છે ને તૈયાર કરીને આપણે જો અહીંયા મૂકી દીધી છે. અને તમને ખાસ વાત એ કહી દઉં કે અમે પહેલી વાર ટ્રાય કરી છે, એટલે સારું બને તો તમે ટ્રાય કરજો, નકર અમારું જે રિસ્ક લેતા નહીં.
અમે પહેલી વાર શીખ્યા કા.
અમે પહેલી વાર શીખી. તો આની અંદર છે ને મેઝરમેન્ટ હરખું લેવાનું એવું કીધું છે, તો આપણે મેઝરમેન્ટ હરખું લેવું. અને એક ચમચી છે ને કોકો પાવડર નાખશું આપણે આની અંદર, અને એક ચપટી જેટલો છે ને આપણે બેકિંગ પાવડર નાખશું, અને એક ચપટી જેટલો જ છે ને આપણે બેકિંગ સોડા હતો એટલો જ નાખશું જરી કે. 2 ચમચી આપણે છે ને આની અંદર દળેલી ખાંડ નાખી, અને આની અંદર છે ને 1 ચમચી છે ને મેં બટર નાખ્યું છે. તો હવે આને મિક્સ કરી લેવું અને પછી છે ને આની અંદર 5 ટેબલ સ્પૂન આવી છે ને થોડુંક થોડુંક કરીને આપણે દૂધ એડ કરશું. હવે આગળની રેસીપી છે ને તમને નીરવ દે, હે ને નીરવ?
મારી રેસીપીમાં કાંઈ નહીં, જો ખાલી મિક્સ કરવાનું મારું કામ છે, બીજું કાંઈ આવડતું છે નહીં.
તો જે આ ફેટવાનું કામ છે ને નીરવ કરે છે. બસ નીરવ ફેટાઈ ગયો, હવે બધું મિક્સ થઈ ગયું છે.
ફેટવાનું કામ હું કરું છું ને જાડુ ફેંકવાનું કામ કરે છે ટૂંકમાં.
હું કાંઈ ફેંકતી જ નથી, બરોબર? ફેંકા મારવાના હોય કે ગોળા ફેંકવાના હોય, બધું કામ તારું છે.
નહીં પાયલ, ગોળા ફેંકવાનું કામ તારું છે ને, મોઢેથી નહીં.
બસ હવે હો. તો જો આપણી બધી સામગ્રી એડ થઈ ગઈ છે, પણ નીરવ મને એક વસ્તુ લાગે છે, કાં તો કપ મોટો છે ને કાં વસ્તુ ઓછી થઈ છે.
શું?
જો આટલો કેવો જ આપણો કપ ભરાણો છે.
કાંઈ વાંધો નહીં, કેક ફૂલ છે ને એટલે બહાર આવશે બસ.
હા, એ વાત સાચી છે. ફૂલવા માટે જગ્યા જોઈને તો હવે છે ને આપણે આને એર ફ્રાયર ની અંદર મૂકી દઈએ અને પછી છે ને આપણે કેટલા સેલ્સિયસ અને ટાઈમ સિલેક્ટ કરી નાખીએ. તો આપણી કેક છે ને હવે બની ગઈ છે. તમને બતાવું કે આપણી કેક કેવી બની છે. તો જો આપણે થોડીક કેક બનાવી છે એટલે ફૂલીને જો દડા જેવી થઈ ગઈ છે, અડધો આપણો કપ ભરાઈ ગયો છે. હવે આ ઠંડી થાય ને ત્યાં સુધી છે ને આપણે પનીર ટીકા બનાવી નાખીએ, બરોબર છે ને નીરવ?
સાચી વાત છે, થોડીક ઠંડી થઈ જાય ને પછી ખાઈ હાલે.
અને મમ્મી ને નીરવ એક જ વાત રટા કરે છે, પાયલ તે ઓછી કેક કેમ બનાવી લ્યો.
અમારે એવું કેવું તો આખો કપ ભરી દેવો ને એટલે ફૂલીને બહાર આવે. જો આમાં તમને દેખાય નહીં કારણ કે બ્લેક બ્લેક છે ને એટલે, હે ને જાડુ?
કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાર ટ્રાય કરશું ને ત્યારે મને એમ કે કદાચ હારી ન બને તો એટલે થોડીક જ ટ્રાય કરી, પણ હારી બની છે.
જો જાડુ હવે છે ને પનીરનો મસાલો સ્ટીકમાં ભરવા ચાલુ કરી દીધો છે ને, બે સ્ટીક ઓલરેડી ભરી નાખી છે. જાડુ કેટલી સ્ટીક બનશે શું લાગે છે?
પર તો નહીં, મને તો એમ કે ઓછી બનશે, પણ હવે ભરું છું ત્યારે ખબર પડી આ તો બહુ બધી બનવાની છે.
કાંઈ વાંધો નહીં, બનાય બનાય, બીજું હું. જો બે તો ઓલરેડી બની ગઈ.
તો જો આપણે બધી સ્ટીકમાં છે ને પનીર ને બધો મસાલો લગાડી દીધો છે અને હવે આપણે કુક થઈ જાય તમને બતાવું કે કેવા બને છે. જો કે મને ભાવતા નથી ને તોય જોવામાં એટલા ડિલિશિયસ લાગે છે ને પનીર કે વાત જવા દે.
જો આપણા પનીરના ટુકડા છે ને ગોળ ગોળ ફરવાનું ચાલુ થઈ ગયા છે, સ્ટીકમાં નાખ્યા છે ને, વાટ જોઈએ છે કે ક્યારે બને નહીં, ફટાફટ બની જાય. જો આપણે કપમાં જે કેક બનાવી હતી ફૂલીને ધડા જેવી થઈ ગઈ છે. જાડુ હવે બહાર કાઢો એટલે ખાઈએ.
બીક લાગે છે, નીકળી તો જાહે ને.
કાંઈ નહીં, ટ્રાય તો કર એટલે ખબર.
ઓ જો નીકળી ગઈ છે આપણી કપ કેક, મસ્ત બની ગઈ છે. ઓલા મફિન્સ નો આવે બાર નીરવ, ઈ ટાઈપની બની છે આ.
જાડુ એને સીધી તો કર એટલે બતાવું લોકોને કેવી બની છે. લોકો ક્યારના કપમાં જોવે છે. તો ફાઇનલી જો આપણી કપ કેક છે ને એ તૈયાર થઈને આવી ગઈ છે. તમને બહાર લાઇટમાં બતાવો એટલે વધારે આઈડિયા આવશે. જો આવી બની છે આપણી કપ કેક.
અને નીરવ ડબલ એક્સાઇટેડ છે. હજી એક બનાવીને તો મને એમ કહે છે કે આપણે છે ને આવી 10 બાર બનાવી નાખશું રોંઢે. મેં કીધું પેલા એક તો તું ખા, પછી 10 બારની વાતો કરજે.
પણ આપણા ઘરમાં 4 જણા છે ને એક બનાવી છે ખાલી કપ કેક, તો કાંઈ વાંધો નહીં, હાલો ખાવું બસ બનાવી.
આ પહેલી વાર ટ્રાય હોય ને ત્યારે એક વસ્તુ જ બનાવે, એટલે નાખી દેવું પડે ને તો એક જ વસ્તુ નાખવું પડે એમ. ફાઇનલી આપણા પનીર ટિક્કા છે ને રેડી થઈ ગયા છે અને મેં થોડાક એવા ટ્રાય કર્યા, મને બહુ ભાવ્યા અને નીરવને તો એવું કહે છે હોટલ કરતાંય હારા બન્યા છે. તો હવે આપણે બીજી વાર છે ને આની અંદર બધાય વેજીટેબલ એડ કરીને બનાવશું.
જોરદાર બન્યા છે ને, આમાં તો ઉપર છે ને લીંબુ નીચું નાખ ને તો જોરદાર બને.
લીંબુની જરૂર નથી, આપણે છે ને ગ્રીન ચટણી બનાવેલી છે, એની અંદર બોળી બોળી ખાઈશ ને તોય મજા જ આવશે.
તો ટ્રાય તો કર કેવક છે.
મેં ચાખ્યું જોવો એટલું ચાખ્યું, મને તો બહુ ભાવ્યું. મને લાગે મેં મસાલો સારો બનાવ્યો ને એટલે સારા બન્યા.
ના ના, ખરેખર જોરદાર બન્યા.
આપણે પહેલી વાર ટ્રાય કરી હતી, પણ જો કે મેં તમને કીધું ને કે રસોઈ તમને આવડતી હોય તો બધું જોઈ જોઈને બનાવો એટલે સારું જ બને. તો આપણે ખાવામાં નીરવને કોઈ દિવસે એને દિલ બનાવીને નથી આપ્યું, તો આજ નીરવને હું અમારું દિલ આપું છું. જોવો.
વાહ, ડેકોરેશન કર્યું છે દિલ આકાર, મને જોરદાર કેક બની છે અને ઉપરથી પનીર ટીકા જોરદાર બને ને જાડુ.
બહુ મસ્ત બન્યા છે. બીજા કોઈ વખાણે કે ન વખાણે, હું ખુદ વખાણી લઉં, કારણ કે પહેલી વાર બનાવ્યા ને તો મને એમ થતું હતું કે કેવા તેવા બનશે, પણ બહુ જોરદાર બન્યા છે. પહેલી વારના તો મને લાગે બેસ્ટેસ્ટ કહેવાય. તો I hope કે તમને છે ને આજે અમે પહેલી વાર જે રેસીપી ટ્રાય કરીને ગમી હશે. જો તમને ગમી હોય તો તમે ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખજો કે બીજી એવી કઈ રેસીપી છે જે અમે ટ્રાય કરી. તો અમારા આ વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા મિની vlog સાથે, ત્યાં સુધી બાય બાય.